નમસ્કાર મિત્રો, તારીખ છે 20 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં નવા જીરુની આવકો વધીને 2200 ગુણીની થઈ છે. ભાવ પણ નરમ જોવા મળી રહ્યા છે અને જીરું વાયદામાં દિવસના અંતે 400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જીરું બજારમાં તેજીની બ્રેક લાગી છે અને આજે ભાવમાં 400 રૂપિયાનો ઘટાડો પ્રતિ ક્વિન્ટલે વાયદામાં જોવા મળ્યો હતો. હાજર બજારમાં સવારે બજારમાં સારા હતા, પરંતુ વાયદા પાછળ બજાર પણ ઘટી ગયા છે. જીરુના નિકાસના ભાવ એવરેજ ગઈકાલ કરતાં પણ 50% ઘટી ગયા હતા. ઊંઝામાં નવા જીરુની જે આવક છે આજે 300 બોરીની જોવા મળી હતી અને ભાવની વાત કરીએ તો 20 કિલોએ જે 2 કિલો એવરેજ 4000થી લઈને 4500 અને 4 કિલોએ જે 3200થી લઈને 3500 સુધી ભાવ જોવા મળ્યા હતા. જીરુમાં માસ વાયદો છે 405 રૂપિયાથી ઘટીને 21,020ની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. જીરુમાં ગોંડલમાં નવા જીરુની આવક જે 500 બોરીની થઈ હતી અને ભાવની વાત કરીએ તો 3700 રૂપિયાથી લઈને 4400ની વચ્ચે હરાજી જોવા મળી હતી. હજુ પણ નવા જીરુમાં જે ભેજના માલ વધારે હોવા આવી રહ્યા છે, જેના કારણે જીરું બજારમાં એવરેજ બજાર ટોન મિશ્ર નરમ દેખાઈ રહ્યો છે. જીરું બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.